તો ગુજરાતમાં તાજેતરમાં થયેલા મંત્રીમંડળના વિસ્તરણ અને ફેરફાર બાદ તમામ મંત્રીઓને રાજ્યના વિવિધ જિલ્લાઓના પ્રભારી તરીકેની જવાબદારી સોંપી દીધી છે. આ નિયુક્તિઓ દ્વારા સરકાર જિલ્લા સ્તરે વહીવટી અને યોજનાઓના અમલ પર વધુ અસરકારક દેખરેખ રાખી શકશે, જેમાં નવ મંત્રીઓને બે જિલ્લાની, દસ મંત્રીઓને એક જિલ્લાની અને છ મંત્રીઓને સહપ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. ડેપ્યુટી સીએમ સહિત પચીસ મંત્રીઓને જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. હર્ષ સંઘવી ગાંધીનગર, વડોદરા જિલ્લાના પ્રભારી મંત્રી, તો ઋષિકેશ પટેલ અમદાવાદ, વાવ થરાદના પ્રભારી મંત્રી, જીતુ વાઘાણી અમરેલી, રાજકોટ જિલ્લાના પ્રભારી મંત્રી રહેશે, તો નરેશ પટેલ વલસાડ, તાપી જિલ્લાના પ્રભારી મંત્રી છે. કનુ દેસાઈ સુરત, નવસારી જિલ્લાના પ્રભારી મંત્રી, તો પ્રદ્યુમન વાઝા જુનાગઢ, સાબરકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી, રમણ સોલંકી ખેડા, અરવલ્લી જિલ્લાના પ્રભારી મંત્રી રહેશે, તો કુંવરજી બાવળિયા પોરબંદર, દ્વારકા જિલ્લાના પ્રભારી મંત્રી છે. ઈશ્વર પટેલ નર્મદા, મનીષા વકીલ છોટાઉદેપુરના પ્રભારી મંત્રી છે. પુરુષોત્તમ સોલંકી ગીર સોમનાથ જિલ્લાના પ્રભારી મંત્રી, તો પ્રફુલ પાનસેરિયા ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી, કાંતિ અમૃતિયા કચ્છ, રમેશ કટારા પંચમહાલ જિલ્લાના પ્રભારી મંત્રી છે.